ભલે રામ.
દરેક ભાવિક ભક્તોને Dhabudi Maના રામ રામ. આથી હું દરેક ભાવિક ભક્તોને સંદેશ આપું છું કે દર વર્ષે આપણે ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ આપણે Dhabudi Maના જન્મદિવસની ઉજવણી કરીએ છીએ. આપણું ગુજરાત, ભારત તથા દેશ વિદેશમાં Dhabudi Maના અઢળક પરચા છે, આપ સૌ જાણો જ છો. અને Dhabudi Maaએ ઘણાને ધંધા નહોતા, કેટલાક દુખિયારાઓને રોજીરોટી નહોતી, તે Dhabudi Maaએ આપણને ધંધા તથા રોજીરોટી આપી છે. Dhabudi Maના આશીર્વાદથી કેટલાયને નોકરી મળી છે, મળી છે ને આપણને બધાયને. હા, અને Dhabudi Maaએ આપણને સર્પદોષ તથા મંગળ દોષનું અને દેવ દુઃખનું સમાધાન આપણને બતાવે છે માં. અને સર્પદોષ કેવી કેવી રીતે લાગે, કોને કોને લાગે એ બતાવ્યું છે, તથા મંગળ દોષ પણ કઈ રીતે લાગે તેનું આપણને સમાધાન બતાવે છે. અને એના પણ ઉપાય કેવા હોય, એકદમ સરળ હોય, સચોટ હોય, એકદમ સચોટ હોય, અને એ પણ એકદમ ફ્રીમાં. માતાજી કોઈ દિવસ આપણી પાસેથી કોઈ ફી લીધી નથી, બરાબર? આપણે સૌ જાણીએ છીએ, એકદમ ફ્રીમાં બતાવે છે. અને માતાજીએ કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યો નથી, પૈસા કે તવંગર હોય એ જોયું નથી, અને બધાને એક સરખું જ્ઞાન આપે છે, દરેક દુખિયારાના દુઃખ દૂર કરે છે અને અને ભેદ રાખશે પણ નહીં. અને હું જાણું છું અને તમે પણ જાણો છો, અને મારા અનુભવ પ્રમાણે માતાજીએ ઘરે બેઠા પણ દુખિયારાના દુઃખ દૂર કર્યા છે. અને બીજું કે દર રવિવારે આપણે માના સાનિધ્યમાં આવીએ છીએ, માના દર્શન કરવા માટે આવીએ છીએ અને માતાજીનું નવું નવું જ્ઞાન અને પ્રવચન સાંભળીએ છીએ. આપણે આ દિવસ આ વખતે પણ દર વર્ષે Dhabudi Maનો જન્મદિવસ ઉજવીએ છીએ, તે રીતે આ વર્ષે પણ આપણે Dhabudi Maનો જન્મદિવસ ઉજવવાનો છે. તો સૌ ભાવિકો તૈયાર છો ને? બરાબર તૈયાર છો ને? હા, બરાબર. તો આ વર્ષે પણ Dhabudi Maનો જન્મદિવસ આપણે સૌ ભાવિકો ખૂબ ધામધૂમથી ઉજવશું. પણ આ વખતે Dhabudi Maનો જન્મદિવસ આપણે ઓગણત્રીસ બાર એના બદલે આપણે ઓગણત્રીસ ના અઠ્યાવીસ બાર પચીસના રોજ રાખેલ છે. તે દિવસે રવિવાર આવે છે, એટલા માટે માએ બધાનું ધ્યાન રાખ્યું છે કે બધાના ધંધા અને નોકરી હોય એટલે રવિવારે રજા હોય, એટલા માટે આ વખતે Dhabudi Maનો જન્મદિવસ ઓગણત્રીસ બાર પચીસના બદલે અઠ્ઠાવીસ બાર પચીસના રોજ રાખેલ છે. અને તો આપણે સૌ ભાવિકો સાથે મળી Dhabudi Maa નો જન્મદિવસ ઉજવશું અને પ્રસાદ પણ બાર વાગ્યાના પ્રસાદ તે દિવસે ચાલુ રહેશે અને સમય બાર વાગ્યાથી સાંજ સુધી. અને અને જન્મ Dhabudi Maa ના જન્મદિવસ બાબતે કોઈને કાંઈ પૂછવું હોય તો આ નંબર છે નંબર છે તે નંબર ઉપર પૂછવું અને બીજો કોઈ નંબર નથી. રામ રામ. અને જન્મદિવસના દિવસે કોઈ દુખિયારાને કોઈ પ્રશ્ન હશે તો સમય હશે તો કહેવામાં આવશે અને નહીંતર પછીના રવિવારે આપણે વ્યવસ્થા છે જ ને માએ કરેલી, નંબર લખ નંબર લખાવીને આપણે માને પૂછી શકીએ છીએ. તો રામ રામ, જય Dhabudi Maa. અને આપણે અઠ્ઠાવીસ બાર પચીસના રોજ Dhabudi Maa નો જન્મદિવસ ખૂબ આનંદ, ઉત્સાહ અને ધામધૂમથી ઉજવશું. રામ રામ, જય Dhabudi Maa.